રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું કપાસમાં નિંદામણ માટે. હવે આપણે એક વીડિયો મૂક્યો હતો ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં અને ફેસબુકમાં, અને 10 લાખથી પણ વધારે ખેડૂત મિત્રોએ વીડિયો જોયો છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોના મેસેજ હતા કે ફોન હતો કે હિતેશભાઈ, તમે જે દવા બતાવી છે કોરામાં યુઝ કરવાની છે કે ભીનામાં યુઝ કરવાની છે, કેવી રીતે કામ આપે છે? કારણ કે આપણે નાનો એવો વીડિયો બનાવ્યો હતો. તો આજે આપણે બંને વસ્તુની માહિતી આપીશું. પહેલા વાત કરીશું કે મેક્સકોટ વિશે. મેક્સકોટ એટલે ગોદરેજ કંપનીનું પાયના ટેકનોલોજીમાં બનેલું અદ્ભુત નિંદામણ નાશક છે. પરંતુ આને તમારે ઉપયોગ કેવી રીતે કરવાનો છે? કોરામાં ઉપયોગ કરવાનો છે. જે ખેડૂત મિત્રોને આસપાસના વિસ્તારમાં કે તમારા જ્યાં પાક કરવાનો છે ના વાવાઝોડાની અસર થઈ ગઈ હોય, વરસાદ થઈ ગયો હોય માવઠા રૂપી અને ફૂલ ભેજ આવી ગયો હોય, એવા ખેતરમાં મેક્સકોટનો ઉપયોગ કરવાનો નથી, બરાબર? મેક્સકોટનો ઉપયોગ ત્યારે જ કરવાનો છે જ્યારે સંપૂર્ણપણે તમારી જે જમીન છે, તમારી જે ભોં છે એ હાવ કોરી હોવી જોવે, બરોબર છે? જો સાહ પાડી દીધેલા હોય અને એમાં પાછું તમને કહું વાવાઝોડાનો માવઠાનો વરસાદ થઈ ગયો હોય તો એ સાહ પાછા વીખી નાખવાનો છે, અથવા એને સાહમાં તમે હાંકી નાખો, બરાબર છે? અને નવા સાહ પાડી ગયો તમે તો તમે તારે 5 દિવસ રહી અને વળી પાછું તમે મેક્સકોટનો ઉપયોગ કરી શકો છો. મેક્સકોટનો ઉપયોગ તમારે કેવી રીતે કરવાનો છે કે જે ખેડૂત મિત્રોને ઓરવીન વાવેતર કરવાનું છે, એટલે કે કપાસિયા મૂકતા જવાના છે અને પછી એમાં દવા છાંટતી જવાની છે, પછી પાણી આપવાનું છે, તો એવા જ ખેડૂત મિત્રોએ ઉપયોગ કરવાનો છે. કારણ કે એક વખત તમે આ દવા નાખી દો પછી તમારે 10 દિવસ સુધી તમારે કોઈ પણ રીતે પાણી મળી જવું જોઈએ. કાં વરસાદ થઈ જવો જોઈએ અને કાં તમારે એમાં ચાસમાં પાણી જવા દેવાનું છે. તો 10 દિવસની માલિપા એનું લેયર બનાવે તો તમને એમાં સારો એવો ફાયદો મળે. અને આ જે વસ્તુ છે, બરોબર, મેક્સકોટ ગોદરેજ કંપનીનું, એ 45 દિવસથી માંડી અને 90 દિવસના હજળ પરિણામો તમને કોઈ ચોંટાડી દે અને 27થી પણ વધારે પ્રકારના નિંદામણોને જમીનમાંથી ઉગતા રોકી રાખે છે, બરાબર? તો તમને એમાં ફાયદો છે. જે ખેડૂત મિત્રોને ઓરવીન વાવેતર કરવાનું હોય એમના માટે છે, બરાબર? બીજું આવે છે કે તમે ખેડૂત મિત્રો એ માવઠાનો વરસાદ થઈ ગયો છે અને કપાસ સોંપી દીધો છે, અથવા તો હવે તમારે એ શાહમાં વરસાદ પડી ગયો, વીખવા નથી થતા અને કપાસ સોંપી દેવાનો છે એમાં અને પાણી હોહરું શાહમાં જવા દેવાનું છે, અથવા તો ડ્રીપના સોટિયા લાંબા કરી દેવાના છે અને હવે એમાં ખડ ઉગવાનું છે. હવે કપાસ તમે સોંપી દીધો છે, પાણી તમે એને આપી દીધું છે, અને કપાસ એ ઉગી ગયો છે અને સાથે નિંદામણ પણ ઉગી ગયું છે. તો હવે એમાં તમારે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? તો એમાં તમારે ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે છે. ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે, આ પણ પાયના ટેકનોલોજીમાં બનેલું આવે છે. અને કપાસ તમારો 2 દિનો, 5 દિનો, 10 દિનો, 15 દિનો, 8 દિનો, જ્યારે તમારે છાંટવી હોય ત્યારે છૂટી છે, ગમે ત્યારે છાંટી શકો. માપની વાત કરીએ તો માપ પંપે 40થી 50 ml નું આનું માપ છે, બરાબર. કોઈ પણ તમે કપાસની વેરાયટી કરી હોય, એટીએમ, જાદુ, ભરોસા, ગાંડીવમ, સાગર મુંગટ, સાગર તિલક, સાગર 301, હેરોનિકાનું મેજિક બોલ, હેપી છે, બરોબર છે, તુલસી વાળાનું તમને કહું સેરાટ છે, પછી નવાબ છે, રાજા છે, ભક્તિ છે, આશા છે, સંકેત છે, અજીત છે. કોઈ પણ કપાસ કર્યો હોય અથવા તો તમને કદાચ કોઈ ઘર બેઠા ડેમોન્સ્ટ્રેશનમાં 4G 5G આપી જાય હોય બિલ વગરનું કે થાય તારું, ન થાય તો કાંઈ નહીં, બરાબર છે. તો એવા પણ કપાસની માલિપા તમારે 2 દિનો, 5 દિનો, 10 દિનો કપાસ હોય તો પણ તમારે ઉપરથી દવા છાંટી દેવાની છે. પેલા પાણી પાઈ દેવાનું છે, પછી દવા છાંટી દેવાની છે અને વળી પાછું પાણી તમારે એમાં પાઈ દેવાનું છે. તમને એમાં સારો એવો ફાયદો મળશે. ડોળું પાણી લેવાનું નથી અને બંનેમાં પટ્ટી ફુવારો જે આવે છે, બરાબર, એ પટ્ટી ફુવારાનો ખાસ ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનો છે. આ પટ્ટી ફુવારાથી ઉપયોગ કરવાથી તમારું ખેતર એનું ઈ, દવા એનું ઈ, ખડ એનું ઈ, પાક એનો ઈ, પાણી એનું ઈ, પંપ એનો ઈ, છાંટવા વાળો ભાગ્યો કે દાળિયો એનો ઈ હોય, છતાં પણ પટ્ટી વાળો ફુવારો ઉપયોગ કરવાથી રિઝલ્ટમાં 20થી 25%નો આપણને ફેર પડે છે. તો આપણે ખેડૂત મિત્રો આનો અવશ્ય પટ્ટીવાળા ફુવારાનો ઉપયોગ કરવાનો છે, બરાબર છે. પટ્ટીવાળો ફુવારો હોય ને એટલે એક હરખી દવા પડે અને દવા સીધી અંદર એમાં <coughs> ખડને બહુ બહુ વ્યવસ્થિત રીતે મળી જાય, બરાબર. થોડીક તબિયત ખરાબ છે એટલે ઉધરા આવે છે. બાકી નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. અને જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. પડખે કુંડાળામાં બટન આવે છે ને સબસ્ક્રાઇબ કરવાનું, ધડ આંગળી દબી એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. જય જવાન, જય કિસાન.